રાજ્યમાં બે દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તોફાની પવન સાથે વરસાદી ઝાપટા પડશે, હવામાન વિભાગનું આ અનુમાન છે, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અમારી સાથે જોડાઈ ગયા છે સહયોગી ઝિંકલ. ઝિંકલ, હવામાન વિભાગની જે આગાહી છે, હજુ પણ બે દિવસ રાજ્યભરમાં વરસાદ, શું અપડેટ?
અમિતા, સમગ્ર દેશમાં મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. મેઘરાજાની જે તોફાની ઇનિંગ છે તે ચાલી રહી છે. ખાસ કરીને જો દેશની પરિસ્થિતિની વાત કરવામાં આવે તો દિલ્હી બાદ હવે મુંબઈમાં મેઘરાજાએ પોતાનું જે રૌદ્ર સ્વરૂપ છે તે ધારણ કર્યું હોય તેમ લાગી રહ્યું છે. મુંબઈમાં ભારે વરસાદ, ધોધમાર વરસાદ, વાહન વ્યવહાર ઠપ, તો કેટલાક વિસ્તારોમાં શાળા પણ બંધ કરવાનો વારો આવ્યો છે. આ તરફ દેશમાં આસામ છે ત્યાં પણ ધોધમાર વરસાદ, ઉત્તરાખંડમાં પણ તે જ પ્રકારની પરિસ્થિતિ. હવે વાત કરીએ ગુજરાત રાજ્યની શું પરિસ્થિતિ છે, વિંડીના માધ્યમથી આપણે સમજવાનો પ્રયત્ન કરીએ કે ભારે વરસાદને લઈ અને ગુજરાત રાજ્યમાં શું પરિસ્થિતિ છે. આજના દિવસમાં ત્રીસ જેટલા જિલ્લાઓ છે કે જ્યાં મુશળધાર વરસાદની આગાહી કરવામાં આવી છે. આજના દિવસમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આ દેશની પરિસ્થિતિ આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ છે તો કેટલાક બરવાની અમુક વિસ્તારો છે કે જ્યાં મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. અને હવે ગુજરાત રાજ્ય તરફ આપણે નજર કરીએ તો ખાસ કરીને જે અમિતા આજે દક્ષિણ ગુજરાત છે ત્યાં ભારે વરસાદ થઈ શકે છે. સૌરાષ્ટ્ર કાંઠાના જે વિસ્તારો છે ત્યાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરત પાસેનો જે વિસ્તાર છે, જે ગ્રીન કલર જોઈ શકો છો, ત્યાં આજના દિવસમાં ભારે વરસાદ થઈ શકે છે. ગુજરાત રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આજે ત્રીસ જેટલા જિલ્લા છે કે જ્યાં મુશળધાર વરસાદ વરસી શકે છે. આ સાથે દ્વારકા છે, જુનાગઢ છે, ઉના છે, આ જે વિસ્તારો છે કે ત્યાં વરસાદ થઈ શકે છે. આજના દિવસની જે પરિસ્થિતિ છે તેના પર આપણે નજર કરીએ તો આ તરફ જે ઉપર ઉત્તર ગુજરાતનો વિસ્તાર છે ત્યાં વરસાદ થઈ શકે છે. નલિયામાં વરસાદ થઈ શકે છે આજના દિવસમાં. ખાસ કરીને જે અમદાવાદથી લઈ અને આ તમામ જે મધ્ય ગુજરાતનો વિસ્તાર છે ત્યાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યાં આ રેડ કલર જોઈ શકો છો ત્યાં અતિ ભારે વરસાદ થઈ શકે છે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આ તરફ ભાવનગર તરફ આપણે નજર કરીએ તો ભાવનગરમાં પણ આજના દિવસમાં ભારે વરસાદ થઈ શકે છે. કેટલાક વિસ્તારોમાં મુશળધાર વરસાદ થઈ શકે છે. જો આપણે આવતીકાલ માટે હવામાન વિભાગની આગાહી પર નજર કરીએ તો આવતીકાલે પણ કંઈક પરિસ્થિતિ આ જ પ્રકારે રહેવાની છે. આવતીકાલે પણ ગુજરાતમાં વરસાદ રહેશે. ખાસ કરીને આવતીકાલે વડોદરા છે ત્યાં વરસાદ થઈ શકે છે. મહેસાણામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અંદાજે બે થી ત્રણ એમએમ જેટલો વરસાદ આ વિસ્તારમાં થઈ શકે છે. તો પાલનપુરમાં પણ આવતીકાલે વરસાદ થઈ શકે છે. જે ઉત્તર ગુજરાતના વિસ્તારો છે ત્યાં પણ આવતીકાલે વરસાદ થઈ શકે છે. વડોદરા તો નીચે દક્ષિણ ગુજરાતની જો વાત કરવામાં આવે તો સુરત અને વલસાડમાં પણ વરસાદ થઈ શકે છે. એટલે કે અમિત, આપણે કહી શકીએ કે જે પ્રકારે દેશની પરિસ્થિતિ છે, દેશમાં મુશળધાર વરસાદ વરસી રહ્યો છે, કેટલાક વિસ્તારોમાં વાહન વ્યવહાર ઠેપ થઈ ગયો છે અને જ્યારે પણ વરસાદનું આગમન થતું હોય છે ત્યારે આપણે વાત કરતા હોઈએ છીએ કે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જાય છે, ક્યાંક વૃક્ષ ધરાશાયીની ઘટનાઓ થતી હોય છે અને તે જ પ્રકારની ઘટનાઓ સમગ્ર વિસ્તારથી સામે આવી રહી છે. ગુજરાત રાજ્યમાં પણ આગામી ચોવીસ કલાકમાં ત્રીસ જિલ્લાઓ છે કે જ્યાં મુશળધાર વરસાદ વરસી શકે છે. જી અમિતા.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.